પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો નવ્વાણુંમો દિવસ, નવમી એપ્રિલ બે હજાર પચીસ અને બુધવારનો નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. મારા માટે એક પુસ્તક લાવો, મારા માટે એક પુસ્તક લાવો. જર્મની દેશમાં એક વિદ્યા પ્રેમી માણસે દુનિયાના દેશોની મુસાફરી કરી. એને શોખ હતો કે જુદા જુદા દેશોમાં જુદા જુદા લોકોની સંસ્કૃતિ કેવી છે, એમના લગ્ન પ્રસંગો, મરણનો પ્રસંગ, બીજા આનંદના પ્રસંગો કેવી રીતે ઉજવે છે, એમના રીત રિવાજો કેવા હોય છે, એની પાછળનો હેતુ શું છે, એનું જ્ઞાન મેળવવું અને લોકોના ધર્મ વિશેની માન્યતા, શ્રદ્ધા વિશેની માન્યતા અને બધી માહિતી ભેગી કરવી, એવો એનો શોખ હતો. અને સાધુ સંતો અને સેવકોના ઇન્ટરવ્યૂ લીધા અને બહુ જ ઊંડાણપૂર્વક એ આખું રિસર્ચ કર્યું, માહિતી મેળવી, જુદા જુદા વિષયોના પુસ્તકો ભેગા કર્યા અને પોતાના ગામમાં એક લાઇબ્રેરી બનાવી લોકોના માટે. લોકો પોતાના સમયે આવે અને લાઇબ્રેરીમાંથી પુસ્તકો વાંચે. હવે આ માણસને આટલું બધું જ્ઞાન, જુદા જુદા દેશનું જ્ઞાન મેળવ્યું છતાં પણ એને સંતોષ થયો નહીં અને બીમાર હતો. એની સેવા કરનારા બે એના સેવકો સેવા કરતા હતા, ટ્રીટમેન્ટ આપતા હતા. એમને આ માણસે કહ્યું કે મેં ઘણું બધું જ્ઞાન ભેગું કર્યું, મેં આખા દુનિયાના ઘણા બધા દેશોની માહિતી ભેગી કરી, ઘણા બધા પુસ્તકો વસાવ્યા અને વાંચ્યા, પણ એમાંથી મને કશું ગ્રહણ થયું નથી, મને કશું એમાંથી મળ્યું નથી. માહિતી મળી, બધી વિગતો જાણી શક્યો, અને જીવનના મોટા ભાગના વર્ષો આ રિસર્ચ કરવામાં મેં વેડફી નાખ્યા. ત્યારે હવે મને ઈચ્છા થાય છે કે મારામાં હજુ કશું ખૂટે છે. અને પેલા બે સેવકોને રિક્વેસ્ટ કરી કે ગામમાં જે મેં લાઇબ્રેરી સ્થાપી છે એ લાઇબ્રેરીમાંથી એક પુસ્તક લાવો તમે, જેથી હું વાંચું ને એમાંથી કંઈક ઉતારું. અને આ બે સેવકો પુસ્તક લેવા ગયા લાઇબ્રેરીમાં, ઘણા બધા પુસ્તકો જે પોતાના આ મિત્રએ, માણસે વાંચેલા છે. એક બુક શેલ્ફમાં બાઇબલ પડેલું અને આ બે જણાએ કહ્યું કે આ બાઇબલ વાંચ્યું નથી, એમણે લાઇબ્રેરીમાં મૂક્યું છે પરંતુ બાઇબલ વાંચ્યું નથી, બાઇબલ સંબંધી કદી આ માણસે વાત કરી નથી. જુદા જુદા દેશો ધર્મનો રિસર્ચ કરીને માહિતી મેળવી પણ બાઇબલ સંબંધી કશું જાણતા નથી, તો આપણે બાઇબલ લઈ જઈએ. અને એ વ્યક્તિને આપ્યું કે તમારી લાઇબ્રેરીમાંથી આ એક બાઇબલ અમે લાવ્યા છે. અને માણસ ખુશ થઈ ગયો કે ચલો હું બાઇબલ વાંચું. અને વાંચતા વાંચતા એણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો, પણ લાવનાર વ્યક્તિઓ કોણ હતા? પ્રભુ ઈસુને ઓળખનારા વ્યક્તિઓ હતા કે જેઓએ બાઇબલ આપ્યું એમને. યોહાનની સુવાર્તા તેનો વીસમો અધ્યાય ને એકત્રીસમી કલમ, ઈસુ ખ્રિસ્ત દેવનો દીકરો છે એવો વિશ્વાસ કરીને જીવન પામો માટે આ વાતો લખેલી છે, માટે આ બાઇબલ લખેલું છે એમ કહેવાય. અને આ વ્યક્તિએ પોતાના જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્થાન આપ્યું. દાઉદ રાજા પણ કહે છે, ગીતશાસ્ત્ર ઓગણીસમો અધ્યાય ને અગિયારમી કલમ, એ વચનોથી તારા સેવકોને ચેતવણી મળે છે અને એ વચનો પાળવામાં મોટો લાભ છે. તો વાલા ભાઈઓ અને બહેનો, આ પ્રભુના જીવંત વચનો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવનો દીકરો છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત તારણહાર છે, એ આપણને બતાવે છે અને આ વચનો પાળવામાં મોટો લાભ છે. ત્યારે પ્રભુનો આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપો. મને એક પુસ્તક આપો, અને વાલા ભાઈઓ અને બહેનો, આપણી પાસે બાઇબલ એવું જીવંત પુસ્તક છે, જીવંત પ્રભુના વચનો, અને એના માટે આભાર માનીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ કે આજનું વચન, તમારા અદ્ભુત વચનો જે પ્રભુ અમને તારણ તરફ લઈ જાય છે, વિશ્વાસ તરફ લઈ જાય છે, આશીર્વાદો તરફ લઈ જાય છે, અને વચનોને માટે અમે આભાર માનતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.